જો આખું ભીંડાનું ખેતર છે, જોઈ શકો છો તમે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજનો વ્લોગ છે, વરસાદ પડી રહ્યો છે, જોઈ શકો છો તમે કેટલું લીલું સમ છે. તમને ગમ્યો હશે આ વિડીયો, જો તમે. તો પક્ષી બેસી રહ્યું છે સૂકા ઝાડ ઉપર. વરસાદ પડી રહ્યો છે ઝરમરિયો, જો. મોર બોલી રહ્યા છે, જોઈ શકો છો તમે યાર. જો ઝરમરિયો વરસાદ, કેવું વાતાવરણ છે જુઓ તમે. સામે છે કારેલીનો માળવો છે.